જય ગો માતા, વંદે ગો માતરમ. મિત્રો, આજ હું સુરતમાં એક સરસ મજાનું સેન્ટર છે ગાય આધારિત ખેતીનું, રાધે ગીર ગૌશાળા અને જતીનભાઈ. અને આમાં છેલ્લા પાંચ વર્ષથી એટલો સરસ મજાનો પ્રયોગ થાય છે ગાય આધારિત ખેતીનો. તમામ પ્રકારની શાકભાજી અહીંયા તમે જોઈ શકો છો. આ દૂધીના, આ કાકડીના, ગલકાના, રીંગણાના, બધાય મકાઈના છોડ, સંપૂર્ણ પ્રકારની તંદુરસ્તી જેવી કેમિકલમાં હોય, કેમિકલ પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝરથી હોય એના કરતાં પણ સારી, અને એના કરતાં સારી આપણે ન ગણી તો એના લેવલની તો ગણાય જ, એટલી સારી ગ્રોથવાળી ઔષધીય વેજીટેબલ શાકભાજી અહીં તૈયાર થાય છે.
હા,
તો એના વિશે જતીનભાઈ આપણને થોડુંક સમજાવશે, કેવી રીતે તમે અહીં શું શું પ્રવૃત્તિ કરો છો, કેટલી ગાયો રાખો છો. તો સુરતના લોકો, મારો એવો આગ્રહ છે કે સુરતના લોકો આવા યુનિટની વધારેમાં વધારે મુલાકાત લે અને આ આ પ્રમાણેની એક સાત્વિક ગાય સાથે જોડાઈને જે કામગીરી કરતા યુવાન મિત્રો હોય એને મોટિવેટ કરે, એ પણ એક પ્રકારની ગૌસેવા છે. એટલે આવો આપણે જાણીએ જતીનભાઈ પાસેથી કે આ યુનિટમાં શું શું વિશેષતા છે. એ
નમસ્કાર દોસ્તો, જય ગૌ માતા. સૌપ્રથમ તો રમેશભાઈ અમારી જે આ ગૌશાળા ઉપર અમારું આમંત્રણ આપીને આવ્યા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આજે અમે સાત આઠ વર્ષથી ગૌ સેવા સાથે જોડાયેલા છીએ, પણ ગાયને જો આપણે આત્મનિર્ભર બનાવીએ છીએ તો ગાય ગામડું ને ખેતી, ગાય આધારિત ખેતી તરફ આપણે વળવું જોશે, આપણી સંસ્કૃતિ તરફ વળવું જોશે. આપણે જૂના સમયમાં આપણે હરેક ઘરે ઘરે ગાય રાખતા, એવી જ રીતના અહીંયા સુરતની અંદર અમારો એક એવો પ્રયાસ છે કે કોઈ પણનું ફાર્મ હોય તો ગાય ગામડું ને ખેતી એવું વાતાવરણ ઊભું થાય. અત્યારે ફાર્મ હાઉસ કરે તો સ્વિમિંગ સ્વિમિંગ પુલ લોકો બનાવે છે, તો અમારો એક એવું સંકલ્પ છે કે તો ગાય હોય, ફાર્મ હોય તો ત્યાં ગાય પણ હોય. તો એવી રીતના અમે અત્યારે એક ગાય આધારિત ઓર્ગેનિક ફાર્મ બનાવ્યું છે, જેમાં તુરિયા, ગલકા, દૂધિયા તમે જોઈ શકો છો. અહીંયા જે આપણે અહીંયા આ દૂધી છે એકદમ ઓર્ગેનિક. અત્યારે આનો ટેસ્ટ આપણે આપણે લઈએ તો તમને અલગથી જ બીજી દૂધી માર્કેટમાં હોય એ કરતાં અલગ જ આપણને આ ટેસ્ટ આવશે. એટલે અમારો બીજો એક એવો પ્રયાસ છે કે નાના નાના બાળકો એને અત્યારે ગાયમાં બહુ રસ છે, તો ઇકો ટુરિઝમ જેવું બનાવ્યું છે. અમે પાછળની સાઈડ એક બસો બાય બસોનું એક મોડલ તૈયાર કરીએ છીએ કે જ્યાં બધા જ પ્રકારના ફ્રૂટ્સના ઝાડ વાવ્યા છે. અત્યારે આ આધુનિક સમયમાં સિટીઓમાં રહેતા બાળકો ખેતીથી દૂર થતા જાય છે, તો એ લોકો ઇકો ટુરિઝમમાં અહીંયા આવે અને બધી જે ફ્રૂટ્સ છે, શાકભાજી છે એને અનુભવે, એક ટચ કરીને એ ઝાડને અનુભવે અને એમને ખબર પડે કે આ વસ્તુમાંથી અમે આવી વસ્તુ ખાઈ રહ્યા છીએ. તો એવો એક અમારો નાનકડો પ્રયાસ છે. અને અહીંયા ઘણી બધી એક્ટિવિટી બીજી બધી થાય છે, જેમ કે કોઈ પણ નાના માણસોને કોઈને સક્ષમ નથી તો એ લોકોને કોઈને પ્રોગ્રામ કરવો છે તો અહીંયા આવીને ફ્રી ઓફમાં અહીંયા પ્રોગ્રામ કરી શકે છે. નાનકડો કોઈનો બર્થડે છે, કોઈની સગાઈ છે, કોઈની શ્રીમત છે, અથવા તો કોઈ પણ શુભ પ્રસંગ અહીંયા કરી શકે છે, જેથી અહીંયા લોકો અહીંયા ગાયની કનેક્ટિવિટીમાં આવે. અમારો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ફ્રી આપવાનું કારણ જ આ છે. તો એના લીધે થોડો મેં થોડો કંઈ ને કંઈ પ્રયાસ અમે કરી શકીએ અને નાના બાળકો આની નજીક આવે, ગાય ગામડું ને ખેતી.
હા, બહુ જરૂરી છે, નકર પછી છોકરાઓને એમ થાય દૂધી મશીનમાં બને ને ઘીહોડાય મશીનમાં બને ને રીંગણાય મશીનમાં બને. એટલે આ પણ એક બહુ જ બાળકની કેળવણી કહેવાય અને એ જ બાળક પ્રગતિ કરી શકે, નકર તો પછી ગાય ને ગાય કહે ને ભેંસ ને ભેંસ કહે ને ઘોડાને ગાય કહે, એવી પરિસ્થિતિમાં આપણે ન જાય. એના માટે અહીંયા આવવામાં પણ આવતું રહેવું, ભલે તમે જાઓ પીઝા ખાવા અને એમ બહાર ફરવાની, એનો કાંઈ વાંધો નથી, પણ કંઈક કંઈક આવા ફાર્મની મુલાકાત લેતી રહેવી જેનાથી એનો આપણને લાભ મળે.
ઓકે.